તો કડીના વિકાસની વાત થાય ત્યારે સેરા સેનેટરી વેરનું નામ જરૂર લેવાય, કારણ કે આ કંપનીએ ફક્ત ઈંટ પથ્થર નહીં પણ પર્યાવરણ અને સમાજ માટે પણ એક જીવંત ઉદાહરણ ઊભું કર્યું છે. એક સમયની બંજર જમીન પર આજે હરિયાળી છવાઈ ગઈ છે, ત્યારે સેરા દ્વારા બનાવાયેલ મિયાવાકી ઓક્સિજન પાર્કની 7659 ચોરસ મીટર વિસ્તારમાં 11,000થી વધુ ઝાડ વાવવામાં આવ્યા છે, જેમાં 50થી વધુ જાતના વૃક્ષો છે. બિલકુલ કુદરતી જંગલ જેવી જ અનુભૂતિ અહીં થાય છે.
સેરા સિરામિક એક એવું નામ કે જે કડીની અંદર સૌ કોઈ લોકો જે છે એક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી કંપની છે. જ્યાં વૃક્ષારોપણની વાત હોય, પર્યાવરણના જતનની વાત હોય, આરોગ્યની વાત હોય કે પછી શિક્ષણની વાત હોય, દરેક જગ્યાએ સેરા હંમેશા જે છે કંપની પોતાની યથાશક્તિ જે છે પોતાના સીએસઆર ફંડમાંથી જે છે તમામ પ્રવૃત્તિઓમાં ખૂબ દિલથી રસ લઈને કહી શકાય કે કડીના વિકાસ માટે ખૂબ સહયોગી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો હાલના સમયમાં કડી આજુબાજુ અનેક કંપનીઓ જે આવેલી છે, જેના કારણે પ્રદૂષણની માત્રા પણ કડી વિસ્તારમાં ખૂબ વધી છે અને જેના કારણે કહી શકાય કે કડીમાં પોલ્યુશન કંટ્રોલ કરવા માટે અને કડીને હરિયાળું બનાવવા માટે સેરા કંપનીએ એક પહેલ કરી છે. આપણી સાથે સેરા કંપનીના સીએસઆર એચઆર હેડ જે કામલિયા સાહેબ છે, એમની સાથે વાત કરીશું. સર, ખાસ સેરા કંપની છે એને વૃક્ષારોપણ કરીને એક ગ્રીન કોરિડોર કડીમાં બનાવવાનો પ્રયાસ કર્યો છે, શું કહેશો?
સાચી વાત છે. અમે કડીની અંદર પર્ટિક્યુલરલી જ્યારે 75 વર્ષ આપણે આઝાદીના અમૃત પર્વ નિમિત્તે જ્યારે સેલિબ્રેટ કરવાના હતા અને એ સમયે એક અમને જ્યારે હું અહીંના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ શ્રી નાગરાજન સાહેબ પાસે જ્યારે હું બેઠો હતો અને ત્યારે એક ખાલી વાત નીકળી કે આપણે અહીંયા આગળ ગ્રીન કડી ડેવલપ કરવું છે અને ગ્રીન કડી અંતર્ગત અહીંયા જ્યારે મેં વાત કરી, જ્યારે માનનીય ચીફ મિનિસ્ટર શ્રી ઉપેન્દ્રભાઈ પણ અહીંયા આવ્યા હતા અને ડેપ્યુટી સીએમ શ્રી નીતિનભાઈને મેં વાત કરી કે સાહેબ, આપણે આવી રીતે એક સારામાં સારા 7500 કરતાં પણ વધુ છોડ મારે પ્લાન્ટેશન કરવાની ઈચ્છા છે, જેના કારણે એટલીસ્ટ કડીની અંદર આપણે એક વ્યવસ્થિત રીતે સારું પર્યાવરણ અહીંયા આગળ લોકો પ્રદૂષણ ફ્રી પર્યાવરણ આપણે ઊભું કરી શકીએ. અને ત્યારે નીતિનભાઈ સાહેબે પણ મને ઘણો બધો સપોર્ટ કર્યો અને પછી અહીંયાના જે કોર્પોરેશનના અધ્યક્ષને એ બધાએ પણ મને ઘણો સપોર્ટ કર્યો અને પછી 7600 ચોરસ ફીટ જેવી જમીન, ચોરસ મીટર જેટલી જમીન મને અહીંયા આગળ અમને ફાળવી આપી હતી. અને એના અંતર્ગત અહીંયા આપણે અત્યારે 12,000 કરતાં પણ વધુ ડિફરન્ટ જે ઓક્સિજન પૂરું પાડે એવા સારામાં સારા નૈસર્ગિક આપણે ઝાડનું અહીંયા આગળ ઉછેર કરવામાં શરૂ કર્યું છે. 1.5 વર્ષ પહેલાં અમે કેચ ફાઉન્ડેશન સાથે મળી અને આ પ્રોજેક્ટ હાથમાં લીધો હતો અને એની અંદર અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ માત્ર ને માત્ર લગભગ આપણા 18થી 20 મહિનાની અંદર જેટલા આપણે વૃક્ષોનો ઉછેર થાય એટલા સારામાં સારા વૃક્ષોનો અહીં આગળ આપણે ઉછેર કરવા માટે પ્રયત્ન કર્યો છે. અને અમારો પ્રયત્ન એ રહેશે કે લગભગ આ પ્રોજેક્ટ અમારો 3 વર્ષમાં છે. 3 વર્ષ પછી આ પ્રોજેક્ટની અંદર લોકો અહીંયા આગળ આવી અને સારામાં સારી રીતે પોતે આનંદ મેળવી શકે એ પ્રમાણે અહીંયા અમે વોકવે ડેવલપ કર્યો છે. એક વડીલો માટે અમે ગજીબો અહીંયા તૈયાર કરવાના છીએ અને એ સિવાય બાળકોના ક્રીડાંગણ માટેની પણ એક ફેસિલિટી અમે ઊભી કરી રહ્યા છીએ. અને આજ યુવકો એ આપણું રાષ્ટ્રનું જે ધન છે, તો એના માટે પણ એમની હેલ્થ અને સ્વાસ્થ્ય સારું રહે એટલે એના માટે આપણે અહીંયા એમના હેલ્થ માટેના એક ઓપન જીમની પણ આપણે રચના કરી રહ્યા છીએ. એટલે અમારો ઉદ્દેશ માત્ર એ છે કે જ્યારે સેરા કડીની અંદર 44 વર્ષો કરતાં પણ વધુ સમયથી જ્યારે અહીંયા આગળ આ કંપની જ્યારે સ્થાન ધરાવે છે, ત્યારે અમારું નૈતિક જવાબદારી એ છે કે અહીંના જે સ્થાનિક લોકો છે એમનું પણ સ્વાસ્થ્ય હંમેશા સારામાં સારું રહે અને એ પોતે સારામાં સારી રીતે ઇવન આ જે પર્યાવરણનો પણ પોતે અહેસાસ કરી શકે, અહીંયા આગળ હરી શકે, ફરી શકે. અને વન્સ અપોન અ ટાઈમ મારા મીન્સ કે ધ્યાનમાં એવું આવ્યું હતું કે આપણે કંઈક ગાર્ડન ડેવલપ કરીએ, પણ જ્યારે ગાર્ડન ડેવલપ કરવાનું આપણે ખાલી કોન્સેપ્ટ જ્યારે હાથમાં લઈએ છીએ ત્યારે પર્યાવરણને જે સપોર્ટ થાય એવા નૈસર્ગિક વનનું આખું આપણે એ નથી રૂપાંતર નથી કરી શકતા. અને એના જ કારણે અહીંયા અમે નક્કી કર્યું હતું કે એના કરતાં બહેતર છે. અને એના માટે અમે પોતે સાયન્સ સિટી, ગાંધીનગર દરેક જગ્યાએ જઈ અને લગભગ 8 કરતાં વધુ આપણે સ્થળોની મુલાકાત લીધેલી હતી અને 8 કરતાં વધુ સ્થળોની મુલાકાત લઈ અને ત્યાં જેટલા એમણે અત્યારે આવા નૈસર્ગિક વન ઊભા કરેલા છે એ નૈસર્ગિક વનને અમે સારામાં સારી રીતે મીન્સ કે ત્યાં નિહાળ્યા, જોયા અને એમાંથી પછી જે વ્યક્તિનું જે બેસ્ટ આપણે કન્ટ્રીબ્યુટ કરે એવા ભરોસાપાત્ર હતા એમને જ અમે કેશ ફાઉન્ડેશન સાથે આપણે સંપર્ક કરી અને આખા નૈસર્ગિક વનનું નિર્માણ કરવા માટે પ્રયત્ન કર્યો. ને એમાં માત્ર ને માત્ર જે આપણે વન આપણે જે ઝાડવા રોપ્યા છે એ ખાલી પર્યાવરણ નહીં પણ આયુર્વેદની દ્રષ્ટિએ પણ જેને સારામાં સારી રીતે સપોર્ટ કરી શકે એવા ઝાડ પણ, જેમ કે આપણે નીમ છે, પછી વડ છે, બીજા બધા જે છે એ પણ અમે અહીં આગળ રોપવા માટે ઘણો બધો પ્રયત્ન કરેલો છે.
તો આ હતા અનિલ કામલિયા સર કે જેમણે જણાવ્યું કે ખાસ જે છે વૃક્ષોનું શું વિશેષ મહત્વ છે. મુકેશ જોશી, Gujarat first, કડી, મહેસાણા.